હા. હા.
આવો સર.
હમ. અરે સુરેશ, તારે બહુ મોડું થયું કે અહીં આવે?
જી હા સર.
અને મેડમ ક્યાં છે?
એ કદાચ અંદર ઊંઘે છે.
શું બોલે છે? મેડમે તને આજે ભણાવ્યો નહીં કે? સારું સુરેશ, તું ત્યાં બેસીને ભણતો, હું 5 મિનિટમાં આવું છું.
હમ. Okay sir.
હમ. Deepa,
ઉમ, આહ, ઉમ, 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 હા.
Deepa, અરે શું કરે છે? દરવાજો ખોલ.
ઉમ. અરે તમે?
અરે શું થયું? અંદર શું કરે છે?
હા, બહુ થાકેલી હતી, સૂઈ ગઈ.
દરવાજો ખોલવામાં આટલી વાર કેમ? હા સુરેશ, સબ્જેક્ટ પતાવ્યો કે નહીં?
હમ. હા, થઈ ગયો સર.
લાય.
હમ.
ક્યાં સુધી પતાવ્યો?
અરે સાંભળો,
અરે હેરાન ના કર, લાઇટ બંધ કરીને સૂઈ જા ને.
જુઓ, મારે તમને એક જરૂરી વાત કહેવાની છે.
શું છે?
આપણે અહીંયા ટ્યુશન ભણવા માટે જે છોકરો આવે છે ને, એની હરકતો કંઈ ઠીક નથી જી.
હમ.
એનું આપણા ઘરે આવવું મને બિલકુલ પસંદ નથી.
એમ વાત છે? એ તને કેમ નથી ગમતો?
હમ. હમ. મારી સાથે એનું વર્તન, એની વાત કરવાનો લહેજો મને જરા પણ પસંદ નથી. હમ.
હમ.
એને કહી દો હવેથી ઘરે ન આવે.
અરે તું એને ખોટો સમજે છે.
હા.
અરે તો બહુ સારો છોકરો છે, મેં તને પહેલાં જ કીધું તું ને.
હા.
એના પપ્પા જોડે મારે ઘણા બધા કામ કરાવવાના છે અને આવા સમયે એને હું ટ્યુશનમાં આવવાની ના પાડું તો સારું નહીં લાગે. જો મને ટ્યુશનમાં ના પાડીને તો એનો બાપ મારું કામ ક્યારે નહીં કરે, સમજીને?
હમ. ઠીક છે, એને આપણા ઘરે બોલાવવાના બદલે તમે એના ઘરે જઈને ટ્યુશન ભણાવી શકો છો ને?
અરે આવી વાતો કેમ કરે છે? ટીચરના ઘરમાં સ્ટુડન્ટ આવે એ ખોટી વસ્તુ નથી.
કેમ તમે હજી સુધી ન સમજ્યા? એ છોકરો બિલકુલ બરાબર નથી. એની મારી સાથે વાત કરવાની રીત બિલકુલ જ ખોટી છે. ખચકાટ કેમ? એના ઘરે જઈને ભણાવો ને.
તું કે એ પ્રમાણે હું કંઈ ના કરી શકું. હું એના ઘરે જઈને ટ્યુશન કેમ લઉં? હમ?
હમ.
થોડા દિવસ રાહ તો જો, ટ્રાન્સફર થશે પછી આપણે જતા રહીશું અને પછી કોઈ પ્રોબ્લેમ પણ નહીં થાય. ઘરમાં આટલી સંપત્તિ રાખ્યા પછી આ નાના કામમાં મારું મન નથી લાગતું.
હા.
મારા વિચાર પ્રમાણે ટ્રાન્સફર થઈને તો ત્યાં આપણે ખુશીથી જીવીશું. થોડું એડજસ્ટ કરને.
ઓહો, હે ભગવાન! તમને કેવી રીતે સમજાવું એ મને સમજાતું નથી.
હે, ખોટી વાત વિચારીને તું ટેન્શન કરે છે અને મને પણ ટેન્શન આપે છે. લાઇટ બંધ કરી સૂઈ જા ને.
હા, ઠીક છે. હમ.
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 ખરેખર સરની વાઈફ તો જન્નતની હૂર છે, પણ જ્યારે હું તેની સાથે વાત કરું, મારી જોડે બરાબર વાત નથી કરતી. હું તો મારી વાતોમાં ફસાઈને તેને મારી બનાવવા માંગુ છું, પણ એ મારી જાળમાં ફસાતી જ નથી. શું કરું? હમ?
સુરેશ, અરે સુરેશ,
અરે, શું છે?
અંદર બારણું બંધ કરીને તું શું કરે છે? બહાર આવ.
હું ભણી રહ્યો છું, મને ડિસ્ટર્બ ના કરો.
ભણી રહ્યો છે બેટા? ઠીક છે બેટા, ઠીક છે. જમીને પછી તું ભણને. આજકાલ તું ભણવાના ચક્કરમાં જમવાનું પણ ભૂલી જાય છે બેટા. જો આમ જ ચાલતું રહેશે તો તારી તબિયત ખરાબ થઈ જશે બેટા. આવી જાને.
હા, સારું માં. શું કરું હું? ગમે તે રીતે સરની વાઈફને પટાવવી જ પડશે. કંઈક આઈડિયા લગાવું છું.
દીપા, મારે એક અર્જન્ટ કામ છે, એક કલાકમાં હું આવું છું.
હમ.
ટ્યુશન માટે સુરેશ આવે તો કહેજે એને ભણે.
એવું છે કે? ઠીક છે, જલ્દી આવજો હોં.
ઓકે ડિયર, બાય.
હમ. હા?
મેડમ, સર નથી કે?
ના સુરેશ, સર થોડું બહાર ગયા છે.
હમ.
તું ત્યાં બેસીને ભણ. સરને આવતા થોડી વાર લાગશે.
Okay madam.
હમ.
હા.
<laughs>
હા. હમ હમ
હમ. હમ.
હમ.
આ શું, તું અહીં બેઠો છે? તને ભણવા માટે કીધું ને મેં?
વિચાર્યું તમારી જોડે બેસીને હું પણ મૂવી જોઈ લઈશ, પછી હું ભણી લઈશ ને. આ શું મેડમ, જૂની પિક્ચર લગાવી છે? કોઈ નવી પિક્ચર લગાવો ને. મેડમ, રિમોટ મને આપો.
આ
અરે, આપો ને. સ્માર્ટ ટીવી છે ને ઘરે, અને ઘણી બધી વેબ સિરીઝ પણ છે. તમે જૂની પિક્ચર જુઓ છો. અરે, નવા ટ્રેન્ડને ફોલો કરો ને.
હમ. હમ.
નવા જમાનાના થઈને તમે પણ હદ કરી દો છો મેડમ. મારી વાત સાંભળીને તમે જરા પણ ખોટું ના માનતા, બરાબર?
સારું, હવે બંધ કર. મારે અંદર કામ છે. બસ 5 મિનિટ ટીવી જોયા પછી જઈને ભણવા બેસ.
હમ.
હા. હમ, હમ, હમ. અ, અ,
હે, શું છે આ બધું? બેડરૂમમાં કેમ આવ્યો? શું સમજે છે તું તારી જાતને? શરમ નથી આવતી તને? પહેલા નીકળી જા અહીંથી.
મેડમ, મારે તમને એક જરૂરી વાત કરવી છે. તમે દયા કરીને મને અને મારી ફિલિંગ્સને સમજો ને. મેડમ, તમે મને જાનથી મારી નાખો, પણ હું તમને બહુ ચાહું છું.
હા હા.
સાચું કહું તો ટ્યુશન બહાને તમને મળવા આવું છું હું.
એ, તને કંઈ ખબર છે કે તું શું બોલે છે? આટલી નાની ઉંમરમાં તારી આટલી હિંમત? હું તારા ગુરુની પત્ની છું અને તારી માં જેવી છું. તારી હરકતો ઠીક નથી. પહેલા અહીંથી જા.
મેડમ, આવી વાતો કરીને મને ઠેસ કેમ પહોંચાડો છો?
છે.
મેડમ, ઘણા વર્ષોથી પાગલોની જેમ ફરું છું તમારી પાછળ. મેડમ, જે સ્કૂલમાં હું ભણતો હતો ને ત્યાં તમે ટીચર તરીકે ભણાવતા હતા ને, અને એક દિવસ મારા ક્લાસમાં આવ્યા હતા, તમને યાદ છે?
હમ
ત્યારથી જ પાગલોની જેમ પ્રેમ કરું છું તમને.
હમ
એ દિવસ પછી આપણી મુલાકાત ક્યારે થશે એ જ વિચારતો હતો હું. એક દિવસ સર જોડે રસ્તામાં મેં તમને જોયા હતા, ત્યારે જ નક્કી કર્યું મેં સર જોડે ગમે તે રીતે ટ્યુશન કરીશ. હું અહીંયા તમારા માટે આવ્યો છું, સમજી લેજો. હા, મને તમારી જરૂર છે મેડમ.
હમ. એ, આ કેવી વિચિત્ર વાતો કરે છે. તારામાં થોડી પણ અક્કલ છે કે? જો સરને આની ખબર પડીને તને કાપી નાખશે.
મેડમ, તમે ગમે તે સમજો, આજે તમારે મારી ઈચ્છા પૂરી કરવી પડશે.
એ
આ શું બંને બારણા ખુલ્લા છે?
એ એ, અડતો નહીં મને.
એ, આ શું છે? અહીંયા શું કરે છે?
અરે, જોયું જોયું તમારા સ્ટુડન્ટને એ કેવું બિહેવ કરે છે?
હમ
સર, મારી કોઈ ભૂલ નથી. જ્યારે હું ભણતો હતો ત્યારે મેડમ જ મને અંદર બોલાવ્યો.
હા, જુઓ, આની વાત પર વિશ્વાસ ન કરતા.
હમ
એણે મને કેટલું ટોર્ચર કર્યું ખબર છે?
એને મારી જોડે પ્રેમ થઈ ગયો છે એવી વાતો કરે છે. આની હરકતો ઠીક નથી. આને અહીંયા ટ્યુશન માટે ન બોલાવતા કીધું હતું ને, પણ તમે મારી વાત ન માની અને એનું સમર્થન કર્યું.
હમ.
જોયું કેવો બેડરૂમમાં આવીને ઊભો છે.
સર, એ ખોટું બોલે છે, એની ઉપર વિશ્વાસ ના કરો તમે.
એ, શું થયું? સાચું બોલ.
સાચું કહું છું સર, મેડમ જ મને અંદર બોલાવ્યો હતો.
એ, તારી તો! નીકળ અહીંયાથી.
સર.
મારી વાઈફ વિશે મને બધી ખબર છે. એને પહેલાથી જ મને ચેતવણી આપી હતી, પણ મેં તેને નજરઅંદાજ કરી. કાઉન્સલરનો છોકરો ગણી ઇજ્જત આપીને તે મારી સાથે આવું કર્યું છે. મૂર્ખ સાલો છે. હિત ઈચ્છતો હોય તો નીકળ, નહીં તો તારું શું કરીશ મને જ ખબર નહીં. ફૂટ અહીંયાથી. એ, તું કેમ રડે છે? આમાં તારી કોઈ ભૂલ નથી. આ સોસાયટીમાં નાલાયક પણ હોય છે. તારા વિશે કોઈ ખોટું બોલે ને તો હું વિશ્વાસ નહીં કરું. તારા વિશે મને ખબર છે. તું ચિંતા ના કર, હું છું ને. તું જ મારી જાન છે.
Thank you so much G.